નમસ્કાર ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે પંચામૃત ડેરી સામે મનરેગા યોજનામાં ગેરરીતના આરોપ લાગ્યા છે કોંગ્રેસ નેતા જે બી સોલંકી દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી પંચામૃત ડેરી એટલે પંચમહાલ દાહોદ અને મહીસાગરના ગ્રાહકોની જીવાદોરી સમાન પંચામુર ડેરી પંચામુઢ ડેરીના ચેરમેન કોણ છે તો આપણે જાણો જ છો અને તેમનો ઇતિહાસ કેવો છે એ બી આપ જાણો જ છો પંચામુઢ ડેરીમાં અત્યારે એ સંઘ કહેવાય પ્રાઇવેટ સંઘ કહેવાય તેમ છતાં પણ પંચમહાલ ડેરીમાં મનરેગા યોજના દ્વારા પંચામુ ડેરીમાં એંસી લાખથી વધુના ખર્ચે પ્રેયોલ બ્લોકનો ઉપયોગ એટલે ટૂંકમાં સરકારી યોજના દ્વારા બેસાડવામાં આવ્યા છે શું પંચમાલ ડેરી અત્યારે આર્થિક કટોકટીમાં છે શું પંચમાલ ડેરીની આર્થિક પરિસ્થિતિ નબળી છે તો તમારે મનરેગા યોજનાનો લાભ લેવો પડે મનરેગા યોજનાનો લાભ કોને મળે છે કોઈ ગ્રામ્ય હોય પંચાયત હોય એને મળે પરંતુ દારૂને પંચાયતમાં ઠરાવ કરવામાં આવ્યો ત્યારબાદ વહીવટી આપવામાં આવ્યો આવી નિયામકશ્રી અને તલાટીન ટીએ દ્વારા મંજૂરી આપવામાં આવી કઈ રીતે મંજૂરી આપવામાં આવી કોઈ ધમકી આપવામાં આવી કોઈ લોભલાલચ આપવામાં આવી મને ખબર નથી પરંતુ કોઈ પણ રીતે વહીવટી આપવામાં આવી મંજૂરી આપવામાં આવી અને ખર્ચો પાડી દેવામાં આવ્યો પંચમહાલ પંચામુ ડેરીમાં ડેરીના ચેરમેન છે જેઠા ભરવાડ શહેરાના ધારાસભ્ય છે જેઠા ભરવાડ અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ પણ જેઠા ભરવાડ છે તેઓ કાયદો સારી રીતે જાણે છે અને મનરેગા યોજના એટલે ગરીબોની યોજના હોય અને આ યોજનાનો ઉપયોગ અને વિકાસ ગ્રામ્ય લેવલે જો રોડ રસ્તા ના હોય દારૂની ગ્રામ પંચાયત એક દારૂનીય સ્થિતિમાં છે તેઓ રોડ રસ્તાને પેરો બ્લોકની જરૂર છે નહીં કે પંચામુઠ ડેરીમાં આ યોજનાનો ખોટો ગેરલાભ લીધો છે એટલા માટે આજે મુખ્યમંત્રી કચેરીમાં મેં રજૂઆત કરી છે જેઠા ભરવાના વિરુદ્ધમાં અને પંચવાલ ડેરીના સંઘના વિરોધમાં આજે રજૂઆત કરી છે જો દસ દિવસની અંદર આની સ્થળ ચકાસણી અને તપાસ કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં ગુજરાત હાઇકોર્ટમાં રીતે હવે કરવાનો છે છું કારણ કે આ મનરેગા યોજના છે અને તમે જાણો છો પંચમહાલ મહિસાગરમાં અને ગુજરાત રાજ્યમાં મનરેગા કૌભાંડ કેટલું ચાલ રહ્યું છે અત્યારે શહેરા તાલુકામાં પણ મનરેગા કૌભાંડ ચાલી રહ્યું છે સાથે સાથે આ પંચમહાલ ડેરીમાં પણ મનરેગા કૌભાંડ થઈ હોય તેવું મને લાગે છે સાથે સાથે પંચમહાલ ડેરીમાં એક વસ્તુ ગણી શકાય કે પંચમલ ડેરીમાં ટેન્ડર દ્વારા કોઈ બી કામ કરવામાં આવતું હોય તો ટેન્ડર દ્વારા તો આ પણ પેરોલ બ્લોકની યોજના કરવામાં આવી હોય અને એની બોલની પણ ચૂકણી કરવામાં આવી હોય અને ફરીથી એને પેરોલ બ્લોક પર આ મનરેગા યોજનાની ચૂકણી કરવાની હોય એવું મને લાગી રહ્યું છે અને મોટું ક હોય હોય તેવું લાગી રહ્યું છે અમારો આક્ષેપ છે તપાસ કરવી સાચું શું ખોટું શું એ તપાસનો વિષય છે પરંતુ દસ દિવસ તપાસ નહીં થાય તો હું હાઈકોર્ટમાં રીટ દાખલ કરવાનો છું જે બી સોલંકી વિરોધ પક્ષના નેતા તાલુકા પંચાયત શેરા